નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ઓગસ્ટમાં આ તારીખે આવી રહ્યો છે તોફાની વરસાદનો રાઉન્ડ, અંબાલાલ પટેલની આગાહી. જ્યાં મિત્રો, ગુજરાતમાં ગાયબ થઈ ગયેલા વરસાદ અંગે આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી આવી ગઈ છે. અંબાલાલ પટેલે ભવિષ્યમાં કરતા કહ્યું છે કે આગામી 23થી 26 ઓગસ્ટમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે, કારણ કે બિહાર અને પશ્ચિમ બંગાળ તરફ તો લો પ્રેશર ત્યાંથી મધ્યપ્રદેશ અને ગુજરાતમાં થશે. અરબ સાગરની મજબૂત થશે, રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. 26મી પછી વધુ એક સિસ્ટમ સક્રિય થશે. સપ્ટેમ્બર અને ગણેશ ચતુર્થીના દિવસે પણ વરસાદની શક્યતા રહેશે. જી હા મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે કહ્યું છે કે 16થી 24 ઓગસ્ટમાં રાજ્યમાં સારા વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની શક્યતા છે. તેમણે વધુમાં કહ્યું છે કે ઉત્તર ભારતમાં લો પ્રેશર બનતા બહોળા વિસ્તારમાં પૂર્વ ભારત, મહારાષ્ટ્ર, કચ્છ બહોળા વિસ્તારમાં પણ વરસાદ થશે. સાયક્લોન સર્ક્યુલેશન બનતા જ ઉત્તર ભારતની મહારાષ્ટ્ર સુધી વરસાદ થઈ શકે છે. ચોમાસાની ધરીમાં દક્ષિણ તરફથી હોવાના કારણે 30 જુલાઈ સુધી ગુજરાતમાં સારો વરસાદ થશે. ઓગસ્ટ માસમાં સારા વરસાદી ઝાપટા આવશે. 16થી 22 ઓગસ્ટમાં વરસાદની આવી શકે છે. ખેડૂતો માટે અંબાલાલ પટેલની સલાહ. ખેડૂતો માટે અંબાલાલ પટેલે કહ્યું છે કે શુક્રગ્રહ ભ્રમણ જોતા ઊભા કૃષિ પાકનો રોગ આવવાની શક્યતા છે. બાગાયતી પાકોમાં કીટના ઈંડા થયા એવી શક્યતા, જેથી આવા પાંદડાનો નાશ કરવો હિતવહ છે. જો ખેડૂતો જંતુનાશક દવા વાપરવું ન હોય તો હાઇડ્રોકાર્ડ ભરવા સારા છે. 30 ઓગસ્ટે રાજસ્થાન અને ગુજરાતમાં હળવા ભારે વરસાદની શક્યતા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.